જુઓ તો આ વિડિયો કેવો સરસ છે.
બતાય તો.
શું લેવા? મેં પહેલા બતાવ્યો તો જોયો, હવે શું લેવા બતાવું?
વિડિયો જોતો તો ફોનમાં.
આખો દિવસ ફોનમાં કરો છો શું તમે? કઈ નવા નાટક તો નહીં લાવો ને?
અલ્યા કશા નાટક નહીં આવે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડિયો જોઉં છું.
સવારથી ઉઠ્યા વેત બાથરૂમમાં ફોન લઈને જતું રહેવાનું, તે કલાક કલાકે બહાર આવવાનું.
એક જગ્યા છે જ્યાં શાંતિ મળે છે ને એ છે બાથરૂમ, એ નહીં જોવાતું.
અલ્યા પણ જમતા જમતાય ફોન.
નહીં જોવું બસ.
મારે શું જોવો ને, આંધળા થઈ જશે તો હું લઈને નહીં ફરું.
ના ફરતી.
મને બધી ખબર છે, આંધળા થઈ જાવ તો આખા ગામમાં ફરીને આવો ને એવા છો.
આજે કશું ના મળ્યું તો મોબાઈલ હાથમાં આવ્યો. અરે સાંભળે છે, તારા માટે એક સરપ્રાઈઝ ગોઠવી છે મેં. તું એકદમ ખુશ થઈ જાય ને એવી સરપ્રાઈઝ છે.
શું સરપ્રાઈઝ આપવાના છો કહો? તમારે સરપ્રાઈઝ તમે જેવી ના હોય ને તો સારું છે.
તું એટલું બધું બોલું છું ને, અમુક વાર તો એમ થઈ જાય છે કે આને સરપ્રાઈઝ અપાય કે ના અપાય.
હવે ગોળ ગોળ ફેરવ્યા વગર કહી દો ને કે શું સરપ્રાઈઝ છે.
20 તારીખે તને ગોવા લઈ જાઉં છું ગાંડી, ખુશ ને?
એકદમ ખુશ થઈ ગઈ હું, પણ પૈસા ક્યાંથી લાય એ તો કહો.
આજે પૂછ્યું એ પૂછ્યું તે, પુરુષ ક્યાંથી લાયો, કેમ ના લાયો, એ બધામાં સ્ત્રીએ પડવાનું જ ના હોય. હું ગમે એની ચોટી મંત્રીને ના લાવું પૈસા.
અરે પણ તમે મારા ઘરવાળા છો તો તમને જ પૂછું ને કે પૈસા ક્યાંથી લાયા છો એમ.
જો સ્ત્રીનું કામ એક જ છે, જે જોઈતું હોય એ પુરુષને કહી દેવાનું, એટલે પુરુષ લાઈન આપી દે, બીજા બધામાં નહીં પડવાનું.
હારું ભાઈ, મારે પડવું એ નહીં. અને એક કામ કરો, મને પૈસા આપી દો એટલે મારે જે ખરીદી કરવી હોય ને એવું કરી આવું.
હવે તને શેના પૈસા આપવાના? 20,000 રૂપિયાનો તો મેકઅપ લઈ આવ્યો તને. હવે મારા કપડાં લાવવાના છે નવા ભાઈ.
તમારા જોડે કપડાં તો પડ્યા છે, કપડામાં શું ખોટા ખર્ચા કરવાના?
અરે તું કહું એની સોગન, મારા જોડે 3 જોડેથી વધારે કપડાં નીકળે તો. અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને. કરો ખીચડી જાઓ મેકઅપને.
ખર્ચો કરવાની તાકાત ના હોય ને તો ગોવા જવાનો પ્લાન ના કરીએ. અને હમણાં તો એમ કહેતા હતા તાર જે જોઈએ એ માંગી લેવાનું.
અરે ભાઈ તું જા, તારે જે લેવું હોય લઈ આય. તું મને ફોન કરજે એટલે હું ઓનલાઈન પૈસા નાખી દે.
આવી રીતે પ્રેમથી પહેલા કહી દીધું હોત તો આટલી બધી કથા કરવી પડે તમારે? અને તમારે કપડાં લેવાના હોય ને તો લઈ આવજો.
આ મારા કપડાની વાત કરે છે અને હજી એને ખબર નહીં કે એનો માંડ માંડ મેળ આવ્યો છે. અરે ગભરાઈ ગયો હું, આ રીતે બેગ મુકાય? અને અડધી રાતે શું છે?
ફરવા નહીં જવાનું તો બેગ પેક કર્યા વગર ફરવા જઈશું.
આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને.
તમે ગમે તેટલું કહો ને તો હું જવાની તો નહીં જ. અને હા, લગ્ન પછી આ ઘર મારું એ ગણાય, એટલે ડાયા ના થશો.
કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે?
પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના કે અમે તો મર્દ છીએ, તાર જેવા બાયલા નહીં.
શું બોલ્યા તમે?
અરે ભાઈ, તને નહીં કહેતો. એટલે છે ને મિત્રો, આવી નોકઝોક તો થોડી ઘણી થવી જોઈએ, તો પાછળની જિંદગીમાં યાદ આવે.
હલો, હા બોલ મમ્મી. બસ આ બેગ જ પેક કરીએ છીએ.
પેક કરીએ છીએ, જાણે મને જોડે રાખીને પેક ના કરતી હોય.
સારું મમ્મી, હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી.
આ સારું કર્યું તે, બાકી ચાલુ ફોનમાં બેગ પેક કર્યું હોત ને તો 3 કલાક થતા.
હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો, એટલે મને ના કહેશો.
ના, પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કરે, શું કર્યું બેટા, શું કર્યું બેટા.
તમને મારા મમ્મીથી બહુ તકલીફ લાગે છે. મારા મમ્મીનો ફોન આવે એટલે બહુ દુઃખ છે.
અરે જબરું દુખે છે ભાઈ, એવું પાર્સલ ટીકાયું છે ને મને.
ઓ પાર્સલ વાળી, દર્પણમાં જઈને મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને.
વાત તો સાચી છે આની, ગમે તેને પૂછું હારી ના જ પાડતી હતી મને.
અરે અહીંયા આવજો, તમારે કામ છે.
શું કામ છે?
કોઈ દિવસ ખાવાનું જોયું નહીં?
કેમ ખાવાનું જોયું નહીં એટલે?
આ નાસ્તો કરવા માંડ્યા છે એ તો જુઓ, ભાડ્યુંના એમ ખાખા કરો છો.
અલ્યા ભાઈ, નાસ્તો કરવા માટે તો રાખ્યો છે.
મફતનું ભારીને ખાખા કરવાનું? આ પેટ પીપળા જેવું કર્યું છે, દેખાતું નહીં?
અલ્યા ભાઈ, શાંતિથી ખાવા દે ને, ઘેર જઈને ઝઘડજે.
બીજું કઈ આવડે છે તમને? આખો દિવસ ખાખા ને ખાખા.
અલ્યા ખોટા લમણા ના લે ને, જે કરતો હોય કરવા દે મને.
મારા કઈ લમણા નહીં લેવા, અને જેટલું ખાવું હોય ને એટલું અહીંયા ખાઈ લેજો, ઘેર લઈને આવતા નહીં, મને શરમ આવે છે.
આવી ખાવાનું બંધ કરીને રહેશે.
શું આખો દિવસ કોફી પીવો છો?
અલ્યા પણ ફ્રીમાં પેલો ભાઈ મૂકીને જોશે તો પીવા તો દે.
મફતનું એટલે બનાવી બનાવીને પી પીસ કરવાની? મગજ જેવું છે કે નહીં?
કોફી પીને નહીં લઉં એટલે તરત આપણે જઈએ છીએ, બરોબર?
હવે કોફી ઉપરથી નાવા ઉપર આયા, નાવાય બે બે કલાકે જાય છે. ઘરે તો નવાતું એ નહીં, ચાર ચાર દાડા સુધી તો નાયા વગર ફરી રહ્યા હોવ છો.
અરે પણ આટલો સરસ ફુવારો છે, રૂમના પૈસા ખર્ચ્યા છે, તો ના આવવા દે ને, તને શું વાંધો છે?
અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે ઓલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ.
શું બોલી રહી છું યાર, ઝઘડો થશે ખોટો, શું લે લમણા લઉં છું.
તો તમે કરો છો ઝઘડો, હું કરું છું?
અરે પણ તને ખબર નહીં પડતી યાર, ફરવા આવ્યા છીએ એક તો 6 મહિને, એમાં ઝઘડા કરું છું આઈ.
તો તમે કયા સીધા રહો છો? તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હોવ છો.
પેલું હમણાં ફોટાનું ચાલુ કર્યું હતું, ફોટા નહીં પડાવતા હરખા, ફોટા નહીં પડાવતા હરખા.
તે નહીં જ પડાવતા ને, ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે.
પણ એમ જેટલા ફોટા જોવો છે તારે મારા
હું કહું ને એટલે તમારે મારા જોડે પડાવવાના.
પડાય કાલે ભાઈ.
બસ રોજ આજ ચાલુ હોય છે, કાલે પડાય કાલે પડાય, કાલ પડતી જ નહીં. કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું.
પણ 4 દાડા અહીંયા ફરવા આવ્યા છીએ, આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દે ને.
આખો દાડ પડી રહેવાનું, બીજું કશું કરવાનું જ નહીં. બહાર ફરવાય નહીં ગયા, બસ આ કોફી, નાવાનું.
અલ્યા પણ ઘેરથી કંટાળીને તોય આયા છીએ.
તોય તમારું એકનું એ ચાલુ જ હોય છે ને ઘરે.
આ હું એ જ કહું છું, તમારું એનું એ જ ચાલુ હોય છે, ઘેરે એનું એ ને અહીંયા એનું એ.
તમારા નામનો કકડાટ હોય છે, મારો નહીં હોતો.
હા હા, તમે તો દેવી છો, દેવી.
હવે બોલ્યા વગર બેહી રહો ને, મારે કશું બોલવું નહીં તમારું. બ્રેકફાસ્ટમાં ના પાડ્યું હોય ને એમ લે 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 કરશે.
તો પૈસા આલ્યા છે ભાઈ, ફ્રીમાં બ્રેકફાસ્ટ આલે છે એટલે એ તો પૈસા ગણી લે એ લોકો જોડે.
અરે બધું પૈસાથી, આ હોટલે પૈસાથી લઈ લો, ઘેર એક કામ કરો.
શું બડી બડી વાતો કરું છું લે.
તો તમે કઈ ડાઈ વાત કરો છો? પૈસા આપે છે, દરેક વસ્તુમાં પૈસા આપ્યા છે, તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે.
કાઠું કોમ છો તારું?
તો તમારું કયું કાઠું નહીં? સવારથી ઉઠશે ને ત્યાંથી લોહી પી જશે.
ત્રણ દાડા શાંતિથી કાઢ લે ને યાર, ફરવા આયા છીએ, શાંતિથી કાઢ લે ને યાર.
હા તો તમે કાઢી લો ને. બોલ બોલ કરો છો, સામે નામે પાછા જવાબ આપો છો.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલો કંટાળ્યો છું ને તારાથી હું હવે.
હું એ તમારથી કંટાળી છું, પણ જવું ક્યાં?
શીખર કયા ચોઘડિયામાં પૈણ્યો છું ને એ જ સમજણ નહીં પડતી મને.
મને એ જ નહીં સમજણ પડતી.
ના ચાલે યાર, આ બધું ના ચાલે હવે.
હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ.
આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું.
હું તમારી કરીશ, હું તો તમારા ઘરે જ રહેવાની, તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ.
બે, હું તો જઉં છું બહાર.
જાઓ, એમે એ જ જોતું હતું તમારે, દૂર જવાનું વાનું.
ઊંઘેલા કેવા શાંત લાગે છે, પણ આમના લગ્ન બીજાના જોડે થયા હોત તો એના ખોળામાં પણ આવી રીતે જ સૂઈ રહ્યા હોત. દગાખોર.
આ આ મને એવું લાગ્યું મને કોકે માર્યું.
શું થયું? શું થયું? પણ એ તો ખરાબ સપનું હશે. સુઈ જાઓ, સુઈ જાઓ. બચી ગઈ.
શું જોઈ રહ્યા છો?
આ શું કરાવ્યું છે તી?
દેખાતું નહીં ચોટલી કરાવડાઈ છે એમ?
એટલે આવી કેવી કલરિંગ ચોટલી કરાવી હતી?
મારે તમારી સલાહની જરૂર નહીં, મને છોડી આપો તો સારું રહેશે.
ઓહો, કેટલા કલર છે એમાં. અને ગોઠો તો જો મારી છે મને ચમનું ખોલવાનું આ તો.
ખેંચાઈ છે, ખેંચવા નહીં આપ્યું, શાંતિથી છોડી આપો ને.
તો કાપી નાખ ને ભાઈ, ખેંચાય છે તો ના કરાઈએ આવું.
મારી મરજી, મારે જે કરાવવું એ કરાવીશ. અને તમે ટેટુ કરાવડાવી, મેં કોઈ દિવસ કશું કીધું?
ટેટુ નું શું લે વચ્ચે કહું છું ભાઈ તું.
આ તો આવે જ ને.
અહીંયા એના ચોટલી ચો કરવાની હતી?
આ તો બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવી.
કરાઈને બેઠા છો ને હવે ખુલતું નહીં, ઓબડ્યું છે બધું.
તમારે અડવાની કોઈ જરૂર નહીં, બરાબર? હું મારી જાતે કરી લઈશ.
આ તો હવાર પડશે, કાલ ઘેર જવાનું છે.
આ તો તમે જતા રહેજો, હું આવીશ તો બરાબર.
વાત ખરા કર્યું છે કલરિંગ બાલ, આફ્રિકન જેવા વાળ કર્યા છે.
હવે આ કરાવીને આખા માથામાં કરાવીશ. શું કરી છો તમે?
આમે ના કહીએ પેલું કરો તમે.
આ તો તમે નહીં કરાય, મેં ના પાડી તો આ ટેટુ કરાવડાયા છે અહીંયા અહીંયા બધે નહીં કરાવડાયા?
પણ ના, આ ચોટલી કાપી નાખો.
તો તમારા હાથ કાપી નાખો અહીંયાથી.
હવે કરી નાખી છે.
તમે કરી નાખી છે હદ તો.
ના ખોલી આપું.
ના ના પાડી એક વખત નહીં ખોલાવ્યું એમ.
સારું, એ કરો જાતે.
આ તો જાતે જ કરીશ, મારે તમારી કોઈ સલાહની જરૂર નહીં, બરાબર?
સલાહ લઈ નહીં તમારો.
તો તમારી જોડે સલાહ લેવાય નહીં, અડધા મગજ છો તમે તો. મગજ ક્યાં છે તમારા?
અડધા મગજ. તારા જોડે લગ્ન કર્યા એટલે મને ખબર જ હતી અડધું મગજ નો છું હું.
વધારે પડતું નહીં બોલતા? પોતાના પગે ઘેર જવું છે કે નહીં જવું તમારે?
ના.
લાગે છે તો એવું જ કે તમે નહીં જ જાઓ એમ.
સારું હેડ ને ભાઈ, તું ખોલ જા. સવારે ઉઠીને મને બતાવજે ખુલી જાય તો.
હું તો મારું કરી લઈશ, તમે તમારું કરી લો ને, કે તમે તમારા પગ ઉપર જશો કે નહીં.
સારું, જા જા હેડ. જા હુઈ જા હેડ. જા હેડ, હું હુઈ જાઉં હેડ.
હું જાઉં અમે, તમારી જોડે કોઈ વાત કરીને મતલબ નહીં.
ચમ પાછી આવી?
ખોલ્યા પણ હવે.
તો પછી ના કરાઈએ આવું.
પણ હવે નહીં કરાવું, ખોલ્યા પર તો ખરા.
કરાઈને બેઠા તો આ ના ખુલો તો કાપવું ના પડે.
અરે બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવ્યું.
અરે ટકલું થઈ જશે, કાપવું પડશે તો.
કશું ટકલું ના થાય, ખોલો તો ખરી તમે.
પણ આજ પછી કરાવતી નહીં જો, આ છેલ્લી વાર આ કરાવી એ કરાવી દી.
હારું બાપા નહીં કરાવું, પણ ખોલ્યા પર તો ખરા.
હારું બાપા નહીં કરાવું, કરાઈને બેઠો ના હવે કે હારું બાપા નહીં કરાવું. કોઈ બી કરે હારું બાપા નહીં કરાવું.
જીભ ચલાવ્યા વગર હવે હાથ ચલાવો ફટાફટ.
આ કેટલી ગોઠો મારી, હળકા ગોઠો મારી છો ને ચો કરાવ્યું છે, શું કરાવ્યું છે જ નહીં ખબર પડતી.
બોલ્યા વગર ખોલ્યા કોણ હવે મને બોલ બોલ કરો છો તે.
અરે બાપા ગજબ કર્યો આ તો. કેટલા રૂપિયા લીધા ગૂંથવાના?
150.
150 લીધા?
આજ તો.
આ તો 150 માં તો પથારી ફરી ગઈ વારની.
પણ તમે બોલ બોલ કર્યા વગર કરો ને હવે, જે થઈ ગયું એ થઈ ગયું.
સારું એ પણ આ છેલ્લી વારો પતી ગઈ વાત હવે.
હા,
નહીં થાય મારથી, રવા દે, તું ખોલ શાંતિથી. હવે કર્યું છે તો જાતે જ કરો હો.
એમે તમારાથી તો કશું નહીં થતું.
કરાઈને બેઠા છે પાછું મારું લોહી પીવાનું. ખોલી આલો ખોલી આલો.
ખુલી જાય ને પછી તમારી વાત છે.
કરાયા પેલા પૂછ્યું તું, હવે ખોલાવો ખોલવાનું થયું એટલે આયા.
હવે ખુલી જાય ને પછી તમારી વાત છે. જુઓ,
આ જુઓ તો આવડતું નહીં અને મને કહે છે, હેરાન કરવાની જ વાત છે ને.
હું જોતી હતી કે તમે ખોલ્યા છો કે નહીં.
લ્યો આ જુઓ આમ કેટલી લડાઈ કરી હતી.
તમે છો જ એવા.
વાત કરે છે તે.
કોક બીજી કીધું હોય ને, ખબર છે મને. હવે બોલાવશો નહીં મારા મોઢેથી.
બીજી ને ત્રીજી ના કરે હવે, એ બધી વાતો ખોલવાની છે.
આ તે હોય તો કહીએ ખરા.
તારે જવું હોય કે ના જવું હોય તું ભાઈ મને બેહવા દે એકલો શાંતિથી.
માથું બહુ દુખે છે, દબાઈ હાલે છે.
નવરી છું તમારા માટે.
મને એવું હતું કે આજે છે ને તને તારા ઘેર લઈ જાઉં અને વળતા પકોડી ખવડાવું.
કેવું લાગે છે? સારું લાગે છે?
માથાને આરામ આપવાની નિંજા ટેકનિક.